નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો APNA MIJAJ NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. મૂંગા માસૂમ પ્રાણીને જ્યારે જાણતા કે અજાણતા કોઈ માનવી યાતના આપે અને દુખિયારું પ્રાણી કંઈ બોલી ન શકે, પરંતુ તેની વેદના જ્યારે માસૂમ અને નિર્દોષ ગણાતા ભૂલકાઓ સમજી જાય અને મૂંગા માસૂમ પ્રાણીને દુઃખમાંથી છુટકારો અપાવવા માટે તેની સારવાર માટે ટેકનોલોજીનો ઉપયોગ કરી સરકારી એનિમલ હેલ્પલાઇનનો નંબર ડાયલ કરીને તબીબો બોલાવી જીવદયા પ્રવૃત્તિ કરે ત્યારે તે માસૂમ ભૂલકાઓના માતા પિતા તો ઠીક, પરંતુ સમજદાર સૌ કોઈ માનવીઓને કહેવું પડે કે વાહ બચ્ચા, ક્યા બાત હૈ. આવું જ કંઈક બન્યું છે ભુજ શહેરના મહાવીરનગર વિસ્તારમાં આવેલી લીમડાવાળી શેરીમાં, જ્યાં કોઈ વાહન ચાલકે એક શ્વાનના બચ્ચાને ગંભીર રીતે ઘાયલ કર્યું હતું. ઘાયલ શ્વાનનું બચ્ચું દુઃખથી કણસતું હતું, ત્યારે અહીં રહેતા અને શ્વાનના બચ્ચા સાથે રમતા 9 વર્ષના સત્ય ભટ્ટ નામના બાળકે ગૂગલના મારફતે એનિમલ હેલ્પલાઇન નંબર 1962 શોધી કાઢ્યો અને ત્યાં કોલ કરી એમ્બ્યુલન્સ બોલાવી મૂંગા શ્વાન બચ્ચાને તેની પીડામાંથી મુક્ત કરવા તેની સારવાર કરાવી અનેક લોકોને જીવદયા રાખવાની તેમજ દુઃખના સમયે સાથ આપે તે જ ખરો મિત્ર તેવી પ્રેરણા પૂરી પાડી હતી. આ સમગ્ર બાબતે તે ક્ષણે અમને જાણવા મળી અને અમે મહાવીરનગરની લીમડાવાળી શેરીના તમામ બાળકો શ્યામ રાજપૂત, ગુંજન ગોહિલ, વૈદેહી જાની, શિવન્યા જાનીની એક શ્વાનના બચ્ચાને સારવાર મળી રહે તેવી તાલાવેલી કેમેરામાં કંડારી લીધી. એનિમલ હેલ્પલાઇનનો ફોન કર્યા બાદ હમણાં એમ્બ્યુલન્સ આવશે તેની રાહ જોતા બાળકો જ્યારે એમ્બ્યુલન્સના ચાલક અને તબીબ આ વિસ્તારથી અજાણ હતા, જેથી તેઓ પણ એ બાળકોને ફોન કરતા હતા કે અમારે ક્યાં આવવું, એટલે બાળકો એમ્બ્યુલન્સને મૂળ સ્થળે લઈ આવવા માટે પણ દોડાદોડી કરતા જોવા મળ્યા હતા. જોકે એમ્બ્યુલન્સ આવ્યા બાદ એનિમલ હેલ્પલાઇનના તબીબે અંદાજે 5 માસની વયના શ્વાન બચ્ચાને ચકાસી તેને ઇન્જેક્શન સહિતની જરૂરી સારવાર પૂરી પાડી હતી.
તમારું નામ શું છે?
મારું નામ સત્ય.
અને શું થયું હતું આ ગલુડિયાને?
આ ગલુડિયાને કાલે રાતના અહીંયા આગળ સૂતો હતો તો એના મોઢા પરથી ગાડી ચડી ગઈ, એટલે ભાઈ અત્યારે અમે ડૉક્ટર બોલાવ્યા હતા.
ક્યારથી બોલાવ્યા ડૉક્ટરને?
ડૉક્ટરને
કાલ રાતથી.
કાલ રાતથી.
તમને કોણે કીધું કે આવી રીતે ડૉક્ટરને બોલાવાય કે આવી એમ્બ્યુલન્સ બોલાવાય?
હવે એકવાર અમારી સાથે પહેલાં એવું થયું હતું કે ગલુડાને આવું જ આમ થયું હતું, એટલે તેથી અમે ત્યારે અમે ફોન કર્યો હતો, એટલે અમને નંબરની ખબર હતી.
તમને નંબર કોણે આપ્યા?
અમે નંબર પોતે ગોતી લીધા.
પોતે ગોતી લીધા? કયા નંબર?
1962.
1962. અત્યારે તમે આ ગાડી બોલાવી તો ડૉક્ટરે શું કર્યું?
ડૉક્ટરે એને બે ઇન્જેક્શન આપ્યા અને સારું હતું ગલું.
તમને સંતોષ છે આ કામગીરીથી?
હા.
તમને આનંદ આવ્યો?
હા.
એક જીવદયા પ્રેમીનું જે કામ કરો છો આટલી નાની ઉંમરમાં, કેટલા વર્ષ થયા તમને?
મને 9 વર્ષ.
સંજય જાની, APNA MIJAJ NEWS, Bhuj, Kutch.